નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 6 વિષય સંસ્કૃતનું તારીખ 24/4/2025ના રોજ બનાસકાંઠા જિલ્લામાં લેવેલ પેપરનું સોલ્યુશન કરવાના છીએ. તો મિત્રો, પહેલાં તો હું આશા રાખીશ કે તમારે બધા મિત્રોને પેપર ખૂબ જ સારું ગયું છે. ઓકે, તમારે કેટલા માર્ક્સ આવશે કોમેન્ટ જરૂરથી કરજો સોલ્યુશન જોયા પછી. તમારા બીજા મિત્રોને પણ શેર કરો અને આવા ઉપયોગી વિડીયો માટે આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સાચું સોલ્યુશન જોવા માટે મિત્રો વિડીયોને છેક સુધી જોતા રહેજો. જો મિત્રો, પહેલો પ્રશ્ન આપેલ છે 10 ગુણનો, જે એકદમ ઇઝી છે અને 10એ 10 ગુણ તમારા રોકડા જ છે, કારણ કે 10એ 5 વાક્યો આપેલા હતા અને પાંચે પાંચ વાક્યોનું ચિહ્ન સાથે જોડણીમાં કોઈ ભૂલ ન થાય એ રીતનું આપણે અનુલેખન કરવાનું હતું. મતલબ એના એ સેમ ટુ સેમ વાક્યો લખવાના હતા. બીજું છે, એમાં તમારા કૌંસમાં આપેલા શબ્દો છે ને એનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂરવાની હતી. જેમાં જુઓ, પહેલું આપેલ છે મિત્રમ ખાલી જગ્યા ત્યજેત, તો મિત્રને શું ત્યજવું જોઈએ? અને તૃણામ આપેલ છે અને સ્નેહમ આપેલ છે, તો એને તૃણામ જવાબ આવશે. બીજું છે વિદ્યાર્થી ખાલી જગ્યા ત્યજેત, વિદ્યાર્થીને શું તજવું જોઈએ? તો એને સુખમ તજવું જોઈએ, સુખ તજવું જોઈએ. ઓકે, તો એમાં સુખમ જવાબ આવે. ત્રીજું છે ખાલી જગ્યા પરમો ધર્મ, તો એમાં આવશે અહિંસા પરમો ધર્મ. ચોથું છે વિદ્યા ખાલી જગ્યા પછી શોભતે, તો વિદ્યા વિનયેન શોભતે. ઓકે, તો એમાં વિનયેન આવશે. પાંચમું છે હસ્તસ્ય ભૂષણમ ખાલી જગ્યા, તો એમાં આવશે મિત્રો દાનમ. પછી બ આપેલો છે, જેમાં તમારે વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો હતો. પહેલું છે વિદ્યાલયસ્ય આરંભ કતિ વાદને ભવતી, મતલબ શાળા કેટલા વાગે ચાલુ થાય? તો 11 વાગે થાય ને 11ને સંસ્કૃતમાં કહેવાશે એકાદશ વાદને, તો એમાં બ જવાબ આવે. બીજું છે સજ્જનઃ કી ત્યજેત, સજ્જનને શું ત્યજવું જોઈએ? તો ક્રોધમ આવશે. ત્રીજું છે કાકઃ કીદૃશ, મતલબ કાકઃ કોણ છે? તો એમાં કૃષ્ણ જવાબ આવશે. ચોથું છે કહ પુષ્પમ દદાતી, તો એમાં આવશે વૃક્ષ. પાંચમું છે કંઠસ્ય ભૂષણમ કિમ, તો એમાં જવાબ આવશે મિત્રો સત્યમ. ઓકે, બ જવાબ થાય. પછી ક આપેલો છે, જેમાં તમારે પ્રશ્નોના જવાબ સંસ્કૃતમાં આપવાના હતા, જે તમારા પાઠ્યપુસ્તકના આધારિત છે. તો એમાં તમે મિત્રો કયા જવાબ લખ્યા છે જરૂરથી કોમેન્ટ કરજો, કારણ કે આનું સોલ્યુશન આપણને મળેલું નથી. ત્રીજો પ્રશ્ન છે, જો આપણે જે આગળ કે ચિત્ર જોઈને એને સંસ્કૃતમાં શું કહેવાય લખવાનું હતું. પહેલું આપેલ છે હોઠનું ચિત્ર, તો હોઠને કહેવાશે ઓષ્ઠ. બીજું છે કાન, તો કાનને કહેવાશે મિત્રો કર્ણ. ઓકે, કર્ણસ્ય. ત્રીજું છે દાંત, તો દાંતને કહેવાશે મિત્રો દંતાહ. ચોથું છે હાથ, તો એને કહેવાશે હસ્તઃ. પાંચમું છે ચહેરો આપેલો છે, તો ચહેરાને કહેવાશે મિત્રો મુખમ.
પછી બ આપેલો છે, એમાં તમારે ચિત્ર જોઈને ક્રિયાપદનું નામ લખવાનું છે, ક્રિયા કઈ થાય છે. તો એમાં અહમ આપેલ છે ને, તો કંદુકમ ક્ષિપતિ, મતલબ દડો ફેંકે છે. રેડી? કંદુકમ ક્ષિપતિ અથવા કંદુકમ તમે લખશો તો ચાલશે. બીજું છે પુસ્તક વાંચે છે, તો એનો મતલબ પુસ્તકમ પઠતી. ત્રીજું છે શાળાએ જાય છે, તો અહમ વિદ્યાલયમ ગચ્છતિ, અથવા એકલું તમે ગચ્છતિ લખ્યું છે, જાય છે તો પણ ચાલશે. ચોથું છે લખે છે, મતલબ લિખતી. અને પાંચમું છે ગાયરો છે ભાઈ, તો આવશે ગાયતી. ચોથો પ્રશ્ન આપેલો છે જેમાં તમારે શબ્દો જે ગુજરાતી છે એને સંસ્કૃતમાં શું કહેવાય લખવાનું હતું. તો પહેલું છે કપાળ, તો કપાળને મિત્રો સંસ્કૃતમાં કહેવાય લલાટમ. બીજું છે પાછળ, તો એને કહેવાય પૃષ્ઠતઃ. ત્રીજું છે કોયલ, તો કોયલને કહેવાય છે મિત્રો પિકહ. ચોથું છે ક્યાંથી, તો એનો જવાબ થશે મિત્રો કુત્રહ. પાંચમું છે ચારિત્ર, તેનું થશે મિત્રો ચારિત્રમ. જો અમુક આપણે સોલ્યુશનમાં જવાબ ખોટા હોઈ શકે છે તો તમારે એની જગ્યાએ મને ખાલી એનો સાચો જવાબ જે થાય તમે કોમેન્ટ કરી શકો. ઓકે, કોમેન્ટ કરવાની જે સાચો જવાબ થતો એનો. બીજો છે જેમાં તમારે ગુજરાતી વાક્યોને સંસ્કૃતમાં ફેરવવાના હતા, જેમાં પહેલું છે હું મામાના ઘરે જાઉં છું, તો એનું સંસ્કૃતમાં અનુવાદ થશે મિત્રો અહમ માતુલસ્ય ગૃહમ ગચ્છામિ. બીજું છે પૂજા ચિત્ર જોવે છે, તો પૂજા ચિત્રમ પશ્યંતી. ત્રીજું છે વીણાબહેન ક્યાં છે, તો વીણાબહેન કુત્ર અસ્તિ. ચોથું છે આ મારી શાળા છે, તો ઇયમ મમ વિદ્યાલય અસ્તિ. પછી પાંચમું છે હું જ્ઞાન આપું છું, તો એનું સંસ્કૃતમાં અનુવાદ થાય અહમ જ્ઞાનમ દદાતિ. પછી પાંચમો પ્રશ્ન છે, એમાં તમારે ચિત્ર જોઈને કૌંસમાં આપેલ શબ્દોનો ઉપયોગ કરી અને ખાલી જગ્યા પૂરવાની હતી. તો જુઓ તમને એમાં મિત્રો પહેલું આપેલ છે, અનિલ કહે છે ભવતઃ રોપિત ખાલી જગ્યા અપી અસ્તિ વા, તો એમાં આવશે મિત્રો કદા, પહેલામાં આવશે કદા. બીજું છે આમ પશ્ય એષ વૃક્ષ, એમાં આવશે ત્રીજામાં ખાલી જગ્યા અસ્તિ, તો એમાં આવશે મિત્રો રોપિત. ઓકે, મયા રોપિત અથવા રોપિત લખશો તો પણ ચાલશે. ત્રીજું છે અનિલ કહે છે કે ઉત્તમમ તર્હિ ભવાન ગૃહમ ખાલી જગ્યા ગચ્છતિ, તો એમાં જવાબ આવશે ગૃહમ કદા, એટલે કદા આવશે એમાં. પછી ચોથું છે જે રાજીવવાળું વાક્ય આપેલ છે અહમ સાયમ ખાલી જગ્યા વાદને ગૃહમ ગચ્છામિ, તો પચ આવશે એમાં. ઓકે, 5 વાગ્યે. પછી છઠ્ઠું છે ભવતઃ વિદ્યાલય નનુ ખાલી જગ્યા અસ્તિ, તો સુંદર અસ્તિ, તો એમાં આવશે સુંદર.
પછી તમારે ઉદાહરણ પ્રમાણે વાક્ય બનાવવાના હતા. જેમ કે પહેલું તમને ઉદાહરણમાં ખેલ આપેલ છે તો એનું ખેલામહ કર્યું. તો પહેલું વાક્ય છે આપણે પઠ, પહેલો શબ્દ પઠ છે તો એનું શું બનશે? પઠામ. બીજું છે ચલ, તો એનું બનશે ચલામહ. ત્રીજું છે લીખ, તો એમાં બનશે લિખામહ. ચોથું છે ખાદ, તો એમાં બનશે ખાદામહ. અને પાંચમું છે પીબ, તો પીબામહ. આ એનું સાચું આપણે વ્યાકરણનો અનુવાદ કરેલ છે. પછી તમારે રેખાંકિત કરેલા શબ્દના કૌંસમાં આપેલ શબ્દનો ઉપયોગ કરીને વાક્ય બનાવવાના આવશે. તો ઉદાહરણમાં તમને લખેલું છે એ રીતનું તમારે બીજા વાક્યનું બનાવવાનું. જુઓ કે અહમ જલમ પછી પીબામી છે, તો એની કૌંસમાં આપેલું હતું મિત્રો દુગ્ધમ. તો જ્યાં જલમ નીચેની રેખા કરેલી છે તો આપણે અહીંયા જલમની જગ્યાએ લખવાનું હવે દુગ્ધમ. પણ જો દુગ્ધમ છે ને એની જગ્યાએ દુગ્ધમની ઉપર ટપકું કર્યું, જે મ છે ને એનું ઉચ્ચારણ આપણે ઉપર ટપકું કરીને મ બોલાવે છે દુગ્ધમ. તો ભૂલ ના થાય માટે દરેક વાક્યમાં તમારે આ રીતનું કરવાનું છે. તો પહેલું છે અહમ, એ તો એમને એમ રહેશે, પઠામી પણ એમનું એમ જ લખવાનું રહેશે, પણ જે પુસ્તકમ છે એની જગ્યાએ પત્રમ આપેલું છે તો પત્ર અને મ નહીં લખવાનો, એની જગ્યાએ ઉપર ટપકું આવશે પત્રમ. બીજું છે ચિત્રમ, તો એની જગ્યાએ વિમાનમ લખવાનું છે, તો વિમાન અને આ મની જગ્યાએ ન ઉપર આવશે ટપકું, વિમાનમ. ત્રીજું છે અહમ ભોજનમ ખાદામી, તો ભોજનની જગ્યાએ આવશે રોટી કામ, પણ રોટી કા પૂરું લખવાનું, પછી આ મ રહ્યો ને જે અધૂરો એનું ઉપર કા ઉપર કરી નાખવાનું ટપકું, એટલે રોટી કામ. ચોથું છે અહમ મંદિરમ, જો જેમાં મંદિર મ નથી કર્યો, ર ઉપર ટપકું છે, એવું આપણે આ કૌંસમાં ગ્રામ મ આપેલ છે તો મ નથી લખવાનો, એ મની જગ્યાએ આ બીજો આગળનો મ છે એના ઉપર આવશે ટપકું, તો ગ્રામમ બનશે. પાંચમું છે અહમ પત્રમ લીખતી, તો એની જગ્યાએ કથામ આપેલ છે, તો ક અને થા લખવાનું અને મની જગ્યાએ ઉપર આવશે એક ટપકું. ઓકે, તો આ થઈ ગયું એનું સાચું વ્યાકરણ. પછી તમારે શ્લોક પૂર્તિ આપેલી હતી કે દક્ષિણ પાદમ પુરસ્કુરુ છેક સ્વયં બ્રહ્મ સુધી. તો મિત્રો આપણે આગળ જે આઈએમપી પ્રશ્નો મૂકેલા હતા એમાંથી પણ ઘણા બધા તમારે વ્યાકરણના પ્રશ્નો અથવા પેપર સ્ટાઇલ તો સેમ જ આવેલ છે. ઓકે, તો આ તો આપણે મિત્રો dhoran 6 વિષય સંસ્કૃતનું તારીખ 24/4/2025ના રોજ લેવાયેલ બનાસકાંઠા જિલ્લાનું 100% પેપરનું સાચું સોલ્યુશન. તો આશા રાખું છું મિત્રો કે વિડીયો તમને ઉપયોગી બન્યો હશે, તો વિડીયોને લાઇક કરો, તમારા 80માંથી કેટલા માર્ક્સ આવશે, કેટલું સાચું થયું છે કોમેન્ટ કરજો, તમારા બીજા મિત્રોને પણ શેર કરજો જેથી એમને પણ સાચું સોલ્યુશન મળી જાય. અને આવા ઉપયોગી વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો હવે મળીશું મિત્રો આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.